વધાવો છે.
9 ના બને, 11 કે 13 કરજો.
11 પાકા.
બોલાવી દો રાજુ.
બોલો તેજાજી દાદાને જય, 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 તેજાજી દાદાને જય.
એક વધાવો જોતો.
બે.
7 કે 9 નો બનાવો.
બોલો તેજાજી દાદાને જય, તેજાજી દાદાને જય, તેજાજી દાદાને જય, તેજાજી દાદાને
ભાઈ મજા એવું રામ બોલાવ.
દાદા.
જય હો દાદા.
ન્યાય નીતિ ધર્મનું દેવ શું ભાઈ.
હા દાદા.
વધારે તો કેવું નહીં, પણ હિતુભાઈ કદાચ ધર્મે હાલો ને જો 1000 વર્ષે ખાઈ આવવા દો તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં. રાજુભાઈ જગતમાં ફરો ને દુનિયાને લૂંટો, જો કોઈ કોલર ઝાલવા વાળો પેદા થવા દો તો એટલે 9 વર્ષ વળવું નકામું.
જય દાદા.
મજા આનંદ હરુભાઈ, હવનું હારુભાઈ.
હા દાદા.
હેતુભાઈ જો આનું ટાપુ ટયું કરેલું એક દાડો મજરે ના લાવું તો એટલે ગંગાબાનો દીકરો મટી જાવ.
જય હો.
વધાવા ના કરતા વેણ જોતું ભાઈ.
વધાવો.
વેણ એ છે જ ને.
વધાવો.
તમને વધાવો થાય છે.
વધાવો.
14 ના બને, 10 કે 12 જોતો.
12.
જય હો દાદા.
અરુભાઈ આ લગીનમાં જે જે બોલ્યો ભાઈ એ બનાવી દીધું.
હા દાદા.
રાજુભાઈ પહેલાય બોલ્યો તો ને આજે બોલ્યો, કદાચ જગતે વેપાર કર્યો ભાઈ આ નામનો,
હા દાદા હાચું.
પણ હરુભાઈ કદાચ દુનિયા ફરી ફરીને આવે ને જો એ વાતનો નિવાડો આય ના બિહાર દો તો એટલે નવે વરે વળવું નકામું પડે.
જય હો દાદા, જય હો.
હરુભાઈ જગત કદાચ રૂપિયા પૈસા કમાવા પડ્યું હોય છે ભાઈ.
હા દાદા
રાજુભાઈ જગતના દેરા કદાચ નિવેદ ધૂપ માંગતા હોય. હરુભાઈ આ લગીનમાં કોઈ દી કોઈની પાસે કશું લીધું નહીં ભાઈ.
હાચું દાદા.
ભાઈ હિતુભાઈ જો સાચો વાર્તો કરીને મારી જગ્યામાં કદાચ ઓહાપો કરે ને જો કદાચ ઘેર પહોંચે ને જો અઠવાડિયામાં એના લેખ ના લખ નાખું તો એટલે રાજપૂતનો દીકરો.
જય હો દાદા, જય હો.
લા ભાઈ મજા આનંદ રાજુભાઈ.
હા દાદા.
સમય આવે વેળા આવે ને જો કદાચ કાળી રાતે રાજુભાઈ આ બાજુ નજર મારે યાદ કરવાની જરૂર નહીં.
હા દાદા. હા દાદા.
રાજુભાઈ જો તેથી કદાચ જોડા પહેરવા રહું તો એટલે આ નવે વરે આ ખાંભી ઉખાડીને નાખી દેજો ભાઈ.
જય હો દાદા.
જય હો દાદા.
હિતુભાઈ ખૂબ અકળાઈ ગયેલો ધરમ છું ભાઈ.
હા દાદા.
અને વટની હાથું કદાચ ગઢવી ચારણની દીકરીઓ હાટું કદાચ જો માથા ઉતારી દીધા હશે ભાઈ.
હા દાદા.
દુનિયાને બતાવવા દાણાની જરૂર છે ભાઈ.
હા દાદા.
ભાઈ રાજુભાઈ વહતડીવાળા દાણા ના હોય ને કદાચ નોકરીએ ફરતો હોય પણ જો મારો ધર્મ ભૂલી જાય ને એ સમય ને એ વેળાએ જો કામ ના કરીને લાવે આ ધર્મનો ધૂણવો નકામો પડે.
જય હો દાદા.
જગત એવું કે ને ભાઈ હિતુભાઈ અશક્ય કામ છે ને જો એમ હું શક્ય ના બનાવું તો એટલે નવે વરે વળવું નકામું પડે.
જય હો દાદા, જય હો.
જય હો દાદા, જય હો.
એક દાડો જો જગત કદાચ પૂછતું પૂછતું આ ધર્મના ના આવે ને હિતુભાઈ પહેલાં કીધું કે લોકો જો મારા નામથી આ પૂછતા પૂછતા આ ભૂમિ અને આ ધરતી ઉપર ના આવે. રાજુભાઈ બિહાર્યો તેથી કીધું તું ભાઈ
હા દાદા.
હા દાદા.
કે લ્યા ભાઈ કોઈ જાહેરાત નહીં કોઈને કહેવાનું નહીં ભાઈ આ ધર્મનું આમ કરજો.
હા દાદા હાચું.
હા દાદા.
પણ જો જગત એક દાડો પૂછતું પૂછતું ના આવે મારો નવે વરે વળવું નકામું.
જય હો દાદા.
જય હો.
એક વેણ જોતું ભાઈ જો બોલવા દે તો 6 ના બને 10 ના બને 8 જોતો ભાઈ.
પાકા પાકા.
જય હો દાદા, જય હો.
એ તો ભાઈ જો કદાચ એવી વેળા ને એવો પળ લાવું ભાઈ
હા દાદા.
કે એક તરફ ફરીથી જો આ રાજપૂતનો જમીન ઉપર દહકો ના લાવું નવે વરે
જય હો, જય હો.
જેટલા જેટલા ભૂમિ ઉપર ભાઈ વઢાઈ ગયા છે, જેટલા જેટલા આ ધરતી હાટું કોઈની આબરૂ હાટું હરુભાઈ ખપી ગયા છે.
હા દાદા.
હા દાદા.
રાજુભાઈ બિહાર્યો તે દી કીધું ભાઈ
હા દાદા.
હા દાદા.
કે આ બધાનો આગેવાન થઈને હિતુભાઈ આ ધરતી ઉપર પરિભ્રમણ કરીને એક દાડો જો આની ફોજ બનાવીને દુનિયા સામે ઊભી ના કરી દો તો હું ગંગાબાનો દીકરો.
જય હો દાદા, જય હો.
જા ભાઈ મજા આનંદ હરુભાઈ, બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો ભગવાન રાખશે ભાઈ.
હા દાદા. જય હો દાદા.
અને એટલું ચોક્કસ કહું હિતુભાઈ, જો જે બોલું ને એ ના બનાવ દો ને તો અલ્યા નવા વરસ મારે વળવું નકામું પડે.
જય હો દાદા, જય હો.
કારણ કે તે દી શું હતા ને આજે શું છે, તમે કદાચ પેઢીઓ જતી રહે, વર્ષો જતા રહ્યા હિતુભાઈ, પણ તે દી એમે શું કર્યું છે આ સુરત નારાયણ જાણે છે ને આજે એમે શું કરી એ જાણે.
હા દાદા. હા દાદા.
ધર્મના નામનો કોઈ દી આઠાનો કમાણી નહીં કરી હોય હરુભાઈ.
હાચું દાદા. હા દાદા.
સમય એવી વેળા બનશે કે ભાઈ એવો ટાઈમ આવશે હરુભાઈ તમારે જતું રહેવાનું થાય ભાઈ.
હા દાદા.
પણ જ્યાં લગીન ધરતી રહે ને આ ભૂમિ રહે ત્યાં લગીન યુગો યુગ લગીન જો કદાચ સુરા આ ધરતી ઉપરથી જાય તો એટલે ધર્મ હાટે ખપી જવું નકામું.
જય હો દાદા, જય હો.
વરા દાડાના મહેમાન ભાઈ હિતુભાઈ તમે
હા દાદા.
વરા દાડા સમય ગાળીને તમારે જતું રહેવાનું, પણ અમારે ભાઈ યુગો લગીન રહેવાનું છે
હાચું દાદા, હાચું.
અને એક દાડો ધર્મનો જો નેજો કદાચ કીધું તું હિતુભાઈ કે તાલુકો ગવડાયો ભાઈ, જિલ્લો ગવડાયો, ગાંધીનગર જઈને કદાચ દિલ્હીના દરવાજે જો ઉઘરાણી ના કરી આવું, ના કરી લાવ્યો મને ધર્મ ના કહેતા ભાઈ.
હા દાદા. હા દાદા. હા હા દાદા. હાચું હાચું દાદા.
ના કર્યું દાદા, સાચું.
હાચું હાચું.
જા ભાઈ હવનું હારું ભાઈ.
હા દાદા.
એક વેણ જોતું છે, 14 ના બને 10 કે 12 જોતું.
જય હો દાદા.
હજુ કીધું ભાઈ જગતમાં શરૂઆત કરી આવું મારો ધર્મ બોલે છે ભાઈ
જય હો દાદા, જય હો.
કે હજુ મને ભાઈ કોઈનો ભરોસો નહીં, ધૂણવા વાળાનો નહીં હિતુભાઈ.
હાચું દાદા.
પેટ છૂટી વાત કરું ભાઈ,
હા દાદા.
પણ જેથી મારો એવો વેળા બની જાય ને જો કદાચ હરુભાઈ અમૃત ચોઘડિયું લઈને કદાચ ઉતરી પડું, જો કદાચ મારું જે ભણતર છે ને એ હાલ દઉં, જો જગતમાં કદાચ તેજાના નેજા આ ધરતી ઉપર ના બતાવે તો હું ગંગાબાનો દીકરો બની આનંદભાઈ હિતુભાઈ.
જય હો દાદા, જય હો. હા દાદા.
બાકી એક દાડો જો જગતમાં દુનિયાના છેડે દોટ મેલી ના આવું તો એટલે ગંગાબાનું ધાવણ લાગી જાય. આ વિક્રમસિંહના દીકરાનો વાયદો છે ભાઈ.
જય હો દાદા, જય હો.
હારું ભાઈ હિતુભાઈ.
હા દાદા.
બાકી જગત દોડી દોડીને તૂટી જવા દો ને જો કદાચ હું જેની ભેગું રળવા લેજો વાર ઉતરી જાઉં ને કદાચ ત્રણ પેઢી હુતી હુતી ખાય
જય હો દાદા.
જા ભાઈ મજા આનંદભાઈ.
હા દાદા.
પાણી પીવડાવી દીજો ભાઈ.